નળિયા તાલુકાના ઉત્તરસંડા ગામ ખાતે ઉત્તરસંડા સિવિલ રોડ પર હેઝા ક્લીન બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ યુનિટ ચાલે છે જ્યાં ખેડા આણંદ અને મહીસાગર એમ ત્રણ જિલ્લાના મેડિકલ વેસ્ટ આવે છે અને આ યુનિટ દ્વારા તેનો નિકાલ કરવામાં આવે છે તાજેતરમાં ઉત્તરસંડાના સરપંચ ઇસિત પટેલ અને ગ્રામજનોએ આ મામલે ગાંધીનગર આવેદનપત્ર આપી રજૂઆત કરી રિપોર્ટર નરેશ ગનવાણી નડિયાદ અગિયાર વર્ષથી અમે ઉત્તરસંડા ગ્રામજનો આ બાયોમેડિકલ વેસ્ટ જે ગેરકાયદેસર પરમિશન આપી છે એનો વિરોધ કરી રહ્યા છે અને એના વિરોધ પેટે જ આજે ફરીથી જીપીસીબીના ચેરમેનને અમે આવેદનપત્ર આપ્યું છે અને એમણે એવું કીધું છે કે અમે તપાસ કરી અને જણાવીશું પણ દર વખતે એકને એક જવાબ આપે છે તો હું મીડિયા દ્વારા સરકારશ્રીને પણ જણાવવા માગું છું અને જીપીસી બીના બોને પણ જણાવવા માગું છું કે જે જે પટેલે ગેરકાયદેસર યુનિટ કર્યું છે અને વહેલામાં વહેલી તકે જો આ વસ્તુ બંધ કરવામાં નહીં આવે તો અમે બધા ફરીથી ગ્રામજનો ભેગા થઈને ઉગ્ર આંદોલન કરીશું સાહેબનું કહેવું એવું છે કે પહેલાં એમને એકવાર બંધ કરાયું હતું પછી એમને ફરી રિન્યુ કરી આપ્યું છે તો ગ્રામજનો હવે આ બાબતે શું રજૂઆત પણ હું એ જ કહું છું કે પાંચ વર્ષ સુધી આ યુનિટ બંધ રહ્યું એમના નોમ્સમાં જ લખ્યું છે કે પાંચસો મીટરની ત્રિજિયામાં રહેણાંક વિસ્તાર ના આવવો જોઈએ તળાવ ના આવવા જોઈએ તો તે છતાં એમના જ રિપોર્ટમાં છે જીપીસીબીના રિપોર્ટમાં કે બસો ચાલીસ મીટરની ત્રિજિયામાં શ્રીજી સોસાયટી પાણીની ટાંકી અમારું રણછોડજી મંદિર અને ઘણા બધા ઘરો છૂટા છવાયેલા ઘરો તબેલા આવેલા છે છતાં પણ નિયમનો વિરોધ કરીને જીપીસીબીના જે લોકોએ એમના જ નિયમનો વિરોધ કરી એને પરમિશન ચાલુ કરવાની આપી છે હવે તમને કેવી બાયોધરી આપવામાં આવે ખાલી એ લોકોએ કીધું છે કે અમે લોકોએ ફરીથી તપાસ કરીશું સ્થળની તપાસ કરી અને યુનિટની તપાસ કરી અને તમને જણાવીશું એના સિવાય બીજું કોઈ પ્રોપર બાયોધરી અમને નથી આપી